નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જેમણે સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે એ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે જમ્યા પછી પાન ખાવાથી આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ દૂર થાય છે. જી હા મિત્રો, તમને નવાઈ લાગશે પરંતુ આ વાત બાગવટ ઋષિએ હજારો વર્ષો પહેલાં કહેલી છે. તો આપણે જે પાન ખાઈએ છીએ જમ્યા પછી પાનના ગલ્લે જઈને, તો એ પાનની અંદર કઈ કઈ વસ્તુઓ ઉમેરવી અને કઈ વસ્તુઓ ઉમેરવાની નથી, અને એ પાન ખાઈ અને આપણે પિચકારી મારવાની નથી, એટલે કે થૂંકવાનું નથી, પરંતુ એ પાન ખાધા પછી જે કંઈ રસ આવે છે એ રસ આપણે ઉતારી દેવાનો છે. તો પાન ખાવાથી કયા કયા ફાયદા થાય છે એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. અને તમે જુઓ, એટલા માટે પહેલાંના જમાનાની અંદર, એટલે કે આજથી લગભગ ચાલીસ કે પચાસ વર્ષ પહેલાં, જ્યારે પણ ગામડાની અંદર લગ્ન પ્રસંગમાં જાન આવતી તો પાનના ગલ્લાવાળાને ત્રણસો કે ચારસો પાન બનાવવા માટે ઓર્ડર આપવામાં આવતો હતો. અને એ જમાનાની અંદર મહેમાન જ્યારે આપણા ઘરે આવતા મહેમાન ગતિ કરવા માટે, ત્યારે મહેમાનને પણ બપોરે જમ્યા પછી પાન ખવડાવવામાં આવતું હતું. તો આ પાન ખવડાવવા પાછળનું રહસ્ય શું છે અને પાન કેમ ખવડાવવામાં આવતું હતું અને પાન ખાવાથી આપણા શરીરમાં કઈ કઈ બીમારીઓ દૂર થાય છે એ બાગવટ ઋષિએ શું કહ્યું છે એ આજે આપણે આ વિડીયોની અંદર જોઈએ. બાગવટ ઋષિ કહે છે કે આપણે જે પાન ખાઈએ છીએ એ પાન એક ઔષધિ છે. જે પાન ખાઈએ છીએ એ કપૂરી પાન, એટલે કે જે દેશી પાન છે એ દેશી પાનનો જ આપણે ઉપયોગ કરવાનો છે. જે વિલાયતી પાન આવે છે એ વિલાયતી પાનનો ઉપયોગ કરવાનો નથી. પાન ખાવાથી આપણા શરીરમાં પિત્ત અને કફનાશક છે, એટલે કે પિત્ત અને કફનો નાશ કરનાર છે. ચૂનો એ કેલ્શિયમનો ભંડાર છે અને ચૂનો એ વાતનાશક છે. પાન અને ચૂનો બંનેનું મિશ્રણ કરવાથી આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ ત્રણેયનું બેલેન્સ રહે છે. અને કદાચ એટલા માટે જ જૂના જમાનાની અંદર લોકો જમ્યા પછી પાન ખાવાનો આગ્રહ રાખતા હતા અને મહેમાનોને પણ પાન ખવડાવતા હતા. એ પાનની અંદર કેટલો ચૂનો નાખવાનો? તો ઘઉંના દાણા જેટલો ચૂનો નાખવાનો અને એની અંદર સોપારી અને કાથો બંને નાખવાનો ઉલ્લેખ કરેલો નથી, કારણ કે જો આપણે કાથો નાખીશું તો વારંવાર આપણે થૂંકવું પડે છે, પાનની પિચકારી મારવી પડે છે, પરંતુ આપણે કાથો નાખવાનો નથી અને સોપારી પણ એની અંદર નાખવાની નથી. તો આ પાનની અંદર કઈ કઈ વસ્તુઓ નાખવાની છે? તો પાનની અંદર ચૂનો નાખવાનો, કપૂરી પાન લેવાનું, એ દેશી પાન લેવાનું, એની અંદર ઘઉંના દાણા જેટલો આપણે ચૂનો લેવાનો, ગુલાબના પાનનો રસ એટલે કે ગુલકંદ, થોડુંક ગુલકંદ નાખવાનું, એની અંદર ચપટી વરિયાળી નાખવાની, એક લવિંગ નાખવાનું, એક ઇલાયચી નાખવાની અને એની અંદર ત્રણ કે ચાર દાણા અજમો નાખવાનો. અને આ રીતે જો આપણે નિયમિત પાન બનાવીને ખાઈશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી આપણને ઢીંચણનો દુખાવો, કમરનો દુખાવો કે સાંધાનો દુખાવો કેલ્શિયમની ઉણપના કારણે જો થતો હશે તો એ નહીં થાય, કારણ કે કેલ્શિયમની ઉણપ ક્યારેય થતી નથી. અને પાન અને ચૂનો બંને ખાવાથી આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ બેલેન્સ જળવાઈ રહે છે, કારણ કે કપૂરી પાન ખાવાથી વાત અને પિત્ત નાશક છે, એટલે કે વાત અને પિત્તનું બેલેન્સ કરે છે, અને ચૂનો ખાવાથી કફ નાશક છે, એટલે કે ચૂનો ખાવાથી કફનું બેલેન્સ થાય છે. આમ પાન અને ચૂનો બંને બંને નિયમિત ખાવાથી આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ ત્રણેયનું બેલેન્સ રહે છે.
જ્યાં સુધી વાત, પિત્ત અને કફનું બેલેન્સ આપણા શરીરમાં રહે છે ત્યાં સુધી તમને કે મને આપણને કોઈ બીમારી થતી નથી. અને એટલા માટે કદાચ પહેલાંના જમાનાની અંદર લોકો નિયમિત પાન ખાવાનો આગ્રહ રાખતા હતા અને પાન ખાતા હતા. તો આપણે પણ જો આ રીતે નિયમિત પાન ખાઈશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી કેલ્શિયમની ઉણપ નહીં આવે, અને કેલ્શિયમની ઉણપ નહીં આવે તો કેલ્શિયમના કારણે જે કંઈ બીમારીઓ આપણા શરીરમાં આવે છે એ મોટાભાગની બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.